નમસ્કાર મિત્રો, જ્ઞાન વિશે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, આજે આપણે કર્તવ્યની શક્તિ વિશે વાત કરવાના છીએ. આપણા જીવનમાં ખરેખર કર્તવ્યની શક્તિની શું આવશ્યકતા હોય છે? આપણે ઘણીવાર નાની નાની વાતમાં આપણે બીજાને દોષ દેતા હોઈએ. આપણે આપણા ઘરમાં આપણા માતા પિતાને પણ ઘણી વખત કહેતા હોઈએ છીએ કે તમારા કારણે મારે એવું થયું છે અને ગુસ્સે પણ થઈ જાવી છે, પણ આપણે તેના પ્રત્યેનું કર્તવ્ય શું છે તે ભૂલી જતા હોઈએ છીએ. તેના પ્રત્યેનું ખરેખર કર્તવ્ય શું છે? તો પછી વધારે વાત ન કરતા આપણે આગળની વાત ચાલુ કરીએ. એક જુવાન સંન્યાસી જંગલમાં ગયો. ત્યાં તેણે ધ્યાન ધર્યું. લાંબા સમય સુધી ઉપાસના અને સાધના કરી. ઘણા વર્ષો સુધી સખત તપ અને સાધના કર્યા પછી એક દિવસ એ વૃક્ષ નીચે બેઠો હતો, ત્યારે વૃક્ષ પરના સૂકા પાંદડા એના માથા પર પડ્યા. એને ઊંચે જોયું તો વૃક્ષની ટોચે એક કાગડો અને એક બગલો ઝઘડી રહ્યા હતા. આ જોઈને સંન્યાસીને ખૂબ ગુસ્સો ચડ્યો. તેણે બંને પક્ષીઓને સંબોધીને કહ્યું, તમે સૂકા પાંદડા મારા માથા પર શા માટે નાખો છો? હવે આવી બન્યું લાગે છે તમારું. આ શબ્દ બોલતાની સાથે એણે ગુસ્સાભરી નજરે પેલા કાગડા અને બગલા ભણી જોયું. ત્યાં તો તે પેલા બંને પક્ષી બળીને ખાખ થઈ ગયા. આ જોઈને સંન્યાસીને બહુ આનંદ થયો. નજર માત્રથી પોતે કાગડાને અને બગલાને પળવાળમાં બાળીને ભસ્મ કરી શક્યો. એ સિદ્ધના પરચાથી એને ભારે આનંદ થયો. થોડા વખત પછી ભિક્ષા માટે સંન્યાસીને શહેરમાં જવાનું થયું. એ શહેરમાં ગયો. એક ઘરને બારણે જઈને ઊભો રહ્યો. તેણે કહ્યું, મા, મને ભિક્ષા આપો. ઘરમાંથી અવાજ આવ્યો, દીકરા, જરા થોડા વખત થોભજે. મેં આ સાંભળીને પેલા સંન્યાસીનું મગજ તપી ગયું. અરે, તું મને રાહ જોવાનું કહે છે? મારી શક્તિનું હજી તને ભાન નથી. આવો વિચાર તે મનમાં કરતો હતો. ત્યાં તો ઘરની અંદરથી ફરી જ અવાજ આવ્યો, દીકરા, તપનું બહુ અભિમાન ન રાખ. અહીં કંઈક કાગડો કે બગલા નથી.
યોગીને આશ્ચર્ય થયું. એને રાહ પર પણ જોવી પડી. આખરે સ્ત્રી બહાર આવી. યોગી એના પગે પડ્યો અને પૂછવા લાગ્યો, માં, તમને કાગડા અને બગલાની વાતની ખબર કેવી રીતે પડી? પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, મારા દીકરા, હું તારા યોગને તેમજ સાધનાને જાણતી નથી. હું તો એક સામાન્ય સ્ત્રી છું. મારે તને રાહ જોવડાવવી પડી. મારા પતિ બીમાર છે. હું તેમની સેવામાં હતી. આખા જીવનમાં મારું કર્તવ્ય બજાવવાની મેં મથામણ કરી છે. જ્યારે હું કુમારિકા હતી ત્યારે મારા મા બાપ પ્રત્યેના કર્તવ્ય મેં બજાવ્યા. આજે હું પરણેલી છું ત્યારે મારા પતિ પ્રત્યેનું કર્તવ્ય હું બજાવું છું. એકમાત્ર આ યોગ હું સાધુ છું, પણ મારું કર્તવ્ય બજાવવાથી મારામાં જ્ઞાન આવ્યું છે. આથી તારા મનમાં ચાલતા વિચારો હું જાણી શકી અને તે જે વનમાં કર્યું તે સમજી શકી. આથી વિશેષ જાણવાની જિજ્ઞાસા હોય તો હું કહું છું કે ગામની બજારમાં તું જા, ત્યાં તને એક વ્યાધ મળશે. તને ખૂબ આનંદ આવે એવું કંઈક એ તને કહેશે. પહેલાં તો એ સંન્યાસીને થયું, મારે એ ગામમાં અને વળી એ વ્યાધ પાસે શું કામ જવું જોઈએ? પણ પોતે જે જોયું તેથી એની આંખો જરા ખુલ્લી હતી. એ ગયો. એણે બજારમાં દૂર એક વ્યાધને જોયા. એ વ્યાધ મોટા છરા વતી માંસના ટુકડા કાપતો હતો અને સાથોસાથ જુદા જુદા લોકો સાથે સોદા કરતા કરતા વાતો કરતો હતો. પેલા જુવાની સંન્યાસીને થયું, ઓ પ્રભુ, આવા માણસની પાસે મારે શીખવાની શું હોય? આ તો રાક્ષસ જેવો છે. એટલામાં એ વ્યાધે ઊંચે જોયું અને કહ્યું, સ્વામી, તમને પેલી સ્ત્રીએ અહીં મોકલ્યા, જરા મારું કામ પતાવી લઉં ત્યાં સુધી બેસો. સંન્યાસી ચમક્યો, આ શું થઈ રહ્યું છે? તે બેઠો અને વ્યાધે એનું કામ કરતો રહ્યો. કામ પતી ગયા પછી પૈસા ટકા સંભાળી લઈ તેણે સંન્યાસીને કહ્યું, ચાલો સ્વામીજી, મારે ઘેર ચાલો. ઘેર પહોંચ્યા એટલે વ્યાધે બેસવાને આસન આપી કહ્યું, બેસો સ્વામીજી. આમ કહી વ્યાધ ઘરમાં ગયો. વ્યાધે ઘરમાં પોતાના ઘરડા માતા પિતાને નવડાવ્યા, જમાડ્યા અને એમને રાજી રાખવા જે કાંઈ થઈ શકે એ બધુંય કર્યું. ત્યાર પછી એ વ્યાધ સંન્યાસી પાસે આવ્યો અને બોલ્યો, ચાલો ત્યારે તમને મને મળવા આવ્યા છો તો તમારે માટે હું શું કરી શકું? સંન્યાસીએ એને આત્મા અને પરમાત્મા વિશે થોડા સવાલ પૂછ્યા. વ્યાધે એને વિશે એક આખ્યાન આપ્યું, જે મહાભારતના એક ભાગ તરીકે વ્યાધ ગીતા નામે ઓળખાય છે. એમાં વેદાંતનું ઊંચું રહસ્ય છે. જ્યારે વ્યાધે પોતાનો ઉપદેશ પૂરો કર્યો ત્યારે સંન્યાસી આશ્ચર્યચકિત થયો. તેણે પૂછ્યું, તમારી પાસે આવું જ્ઞાન છે તો પણ તમે વ્યાધના શરીરમાં શા માટે રહો છો? આવું હલકું કામ શા માટે કરી રહ્યા છો? વ્યાધે જવાબ આપ્યો, હે વત્સ, કોઈ કર્તવ્ય હલકું નથી, કોઈ કર્તવ્ય હલકું કે અશુદ્ધ નથી. મારા જન્મે મને આ સંજોગોમાં અને વાતાવરણમાં મૂક્યો છે. મારા બાળપણમાં હું આ ધંધો શીખ્યો છું. હું અનાસક્ત છું અને ગૃહસ્થ તરીકે હું મારા માતા પિતાને સુખી કરવાનું કર્તવ્ય સારી રીતે બજાવવાનો પ્રયત્ન કરું છું. હું તમારા યોગને જાણતો નથી. હું સંન્યાસી થયો નથી, તેમજ જગત છોડી હું વનમાં ગયો નથી. તેમ છતાં તમે જે કંઈ જોયું અને સાંભળ્યું તે મારી પરિસ્થિતિને અનુરૂપ અનાસક્ત ભાવે કર્તવ્ય કરવામાંથી મને પ્રાપ્ત થયેલું છે. આપણું જે પ્રથમ કર્તવ્ય હોય તે બજાવવાથી જ ઊંચે ચડાય છે અને આમ ઉત્તરોત્તર શક્તિ પ્રાપ્ત કરીને ઊંચામાં ઊંચી ભૂમિકાએ પહોંચાય છે. જો તમને ખરેખર આ વિડીયો ગમ્યો જ હોય તો કોમેન્ટમાં જરૂર હા લખજો અને મિત્રોને શેર કરજો. ધન્યવાદ.